સમાચારમાં આગળ વાત કરીશું મહિલા વિશ્વ કપ મેદાને જીતની શક્તિ વિશે. આજે વિમેન્સ વન ડે વર્લ્ડ કપમાં ઇતિહાસ રચવા જઈ રહ્યા છે. પચીસ વર્ષ બાદ વિમેન્સ વન ડે વર્લ્ડ કપને નવો ચેમ્પિયન મળશે. મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં ભારત અને સાઉથ આફ્રિકા વચ્ચે ફાઇનલ મુકાબલો રમાશે. બંને ટીમ ક્યારેય ટ્રોફી જીતી શકી નથી. વિમેન્સ વન ડે વર્લ્ડ કપને છેલ્લો નવો ચેમ્પિયન બે હજારમાં મળ્યો હતો, ત્યારે ન્યૂઝીલેન્ડે ઓસ્ટ્રેલિયાને ફાઇનલમાં હરાવ્યું હતું. એટલું જ નહીં, બાવન વર્ષના ટુર્નામેન્ટના ઇતિહાસમાં પહેલીવાર ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાની ટીમ ફાઇનલનો ભાગ પણ નથી. ભારતની વિમેન્સ ટીમે ત્રીજી વાર અને સાઉથ આફ્રિકાએ પહેલીવાર વન ડે વર્લ્ડ કપની ફાઇનલમાં જગ્યા બનાવી છે. બંનેને કોઈપણ ફોર્મેટમાં પોતાના પહેલા આઈસીસી ટાઇટલની રાહ છે. બંને ટીમ ક્યારેય ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ પણ જીતી શકી નથી. ત્યારે સેમીફાઇનલમાં ભારતે સાત વખતની ચેમ્પિયન ઓસ્ટ્રેલિયાને પાંચ વિકેટે હરાવ્યું હતું. વળી સાઉથ આફ્રિકાને ચાર વખતની વિજેતા ઇંગ્લેન્ડને હાર આપી હતી. મુંબઈમાં સાઉથ આફ્રિકા સામેની ફાઇનલ મેચ અંગે ભારતીય મહિલા ક્રિકેટ ટીમની કેપ્ટન હરમનપ્રીત કૌરનું મોટું નિવેદન સામે આવ્યું છે. હરમનપ્રીતે કહ્યું છે કે વર્લ્ડ કપની ફાઇનલ આપણા માટે ગર્વની ક્ષણ છે. ફાઇનલ મેચનો દિવસ ભારતીય ક્રિકેટ માટે ખાસ રહેવાનો છે. હરમનપ્રીતે આશા વ્યક્ત કરતા કહ્યું કે મેચમાં વધુ દર્શકો મળશે. આ સાથે તેમણે કહ્યું કે ભારતીય ટીમમાં ઘણા સકારાત્મક પાસા છે, જેનાથી મેચ ખૂબ જ રસપ્રદ બનશે. ઉલ્લેખનીય છે કે આજે વિમેન્સ વન ડે વર્લ્ડ કપમાં ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. પચીસ વર્ષ બાદ વિમેન્સ વન ડે વર્લ્ડ કપને નવો ચેમ્પિયન મળશે.
जी, उम्मीद है कि जीतेगी टीम। अच्छा कर रही है, बहुत अच्छा कर रही है, सेमीफाइनल बहुत अच्छा खेले हैं, तो यही एक्सपेक्टेशन है सभी की कि वर्ल्ड कप बहुत टाइम बाद जीत रहे हैं, तो एक अच्छे नोट पर खत्म करे टीम। क्योंकि ऑस्ट्रेलिया जैसी टीम को हराना, वो भी इतने बड़े टफ मैच में, सेमीफाइनल जैसे मैच में, और ऊपर से तीन सौ प्लस टारगेट था, तो एक रिकॉर्ड चेस किया है इंडिया ने, तो वो कॉन्फिडेंस बहुत ऊपर बूस्ट करेगा पूरी टीम का और बहुत अच्छे रिदम में है टीम। I hope कि।
जी बिल्कुल, ट्रॉफी हमारे घर पर ही आनी है इस बार। और अभी सभी ने देखा सेमीफाइनल में इंडिया ने कितना अच्छा चेस किया ऑस्ट्रेलिया जैसी टीम के खिलाफ, जो सात टाइम से डिफेंडिंग चैंपियंस है। तो उम्मीद है कि आगे हमारे पास कप आने वाला है।
स्मृति दीदी और हरमन दी से बहुत ज्यादा उम्मीद है और और लग रहा है शेफाली वर्मा भी अच्छा करेंगी फाइनल में और हम लोग वर्ल्ड कप जीते।
यस, जैसे करते आ रहे हैं अभी हमारी जेमिमा रॉड्रिग्स और हरमनप्रीत कौर हमारी कप्तान जो इन फॉर्म चल रही हैं, बहुत अच्छी परफॉर्मेंस कर रही हैं, तो इससे एक्सपेक्ट कर सकते हैं कि आने वाला जो वर्ल्ड कप है वो हमारे हाथ में, इंडिया के हाथ में आने वाला है। हम लोग बहुत कॉन्फिडेंस फुल फील कर रहे हैं, बिल्कुल इंडिया जीते।